બાલાજી નમકીન આજે ભલે આ કંપનીની વેલ્યુએશન ચાલીસ હજાર કરોડ કરતાં પણ વધારે છે, પણ એક દિવસ આ કંપનીના માલિક ચંદુભાઈને મકાનનું ભાડું આપવા માટે પૈસા ના હતા અને એટલે જ તેમને મકાન ખાલી કરવું પડ્યું હતું.
તા
ફક્ત નેવું રૂપિયામાં આખો મહિનો નોકરી કરવી પડતી.
તી
કોઈએ સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે આ વ્યક્તિ આવડો મોટો બિઝનેસમેન બનશે. તો આવો આજના વિડીયોમાં આપણે જોઈએ કે નેવું રૂપિયામાં કામ કરતો છોકરો કઈ રીતે બનાવે છે ચાલીસ હજાર કરોડની કંપની. ચંદુભાઈ વિરાણીનો જન્મ જામનગરના કાલાવડ તાલુકાના ધૂનધોરાજી ગામમાં એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો સત્તાવનના દિવસે થયો હતો.
તો
ચંદુભાઈ એક ગરીબ ખેડૂત પરિવારમાંથી આવે છે. તેને પોતાના ગામમાં જ પોતાનો અભ્યાસ પૂરો કર્યો હતો.
તો
ચંદુભાઈ દસ ધોરણ સુધી જ ભણ્યા છે, પણ જ્યારે વર્ષ ઓગણીસો પંચોતેરમાં ગામમાં દુષ્કાળ પડે છે ત્યારે ચંદુભાઈ અને તેનો પરિવાર રાજકોટ આવી જાય છે. રાજકોટ આવ્યા બાદ એક એસ્ટ્રોન સિનેમા નામનું નવું સિનેમાઘર ચાલુ થયું હતું.
રાજી
તેમાં ચંદુભાઈને નેવું રૂપિયા અને તેના મોટા ભાઈને એકસો વીસ રૂપિયા પગારમાં નોકરી મળે છે અને આ પગાર આખા મહિનાનો છે, એક દિવસનો નહીં. આ બંને ભાઈઓ ઓછા પગારમાં કામ પર લાગ્યા હોવા છતાં પણ દિવસ રાત મહેનત અને સાચી નિષ્ઠાથી કામ કરતા.
આ
આ બંને ભાઈઓની કામ પ્રત્યેની નિષ્ઠા જોઈ આખું કેન્ટીન ચંદુભાઈને કોન્ટ્રાક્ટ પર મળી જાય છે. હવે એ સમયે ચંદુભાઈનો પરિવાર રાજકોટમાં એક ભાડાના મકાન પર રહેતો હતો, પરંતુ ભાડાની સગવડ ન થતા તેમને ત્યાંથી કાઢી મૂકવામાં આવે છે.
છે
ત્યારબાદ સિનેમાઘરના માલિક તેને ત્યાં જ રહેવાનું કહે છે અને ચંદુભાઈનો પરિવાર સિનેમા ઘરમાં જ રહેવા માટે આવે છે. હવે આ તો થયો ચંદુભાઈ અને તેમનો પરિચય.
છે
હવે આવો જાણીએ કે ચંદુભાઈએ કઈ રીતે શરૂ કરી Balaji wafers. હવે કેન્ટીનમાં ચંદુભાઈ અલગ અલગ પ્રકારના નમકીન વેચતા. તેમાં વેફર તેમને ટાઈમ પર મળતી નહીં અને નુકસાની જતી, એટલે તેમને વિચાર આવ્યો કે વેફર હું ઘરે જ બનાવું તો, અને પાંચ હજાર ઉધાર લઈને મશીનરી ખરીદી અને ઘરમાં જ વેફર બનાવવાનું ચાલુ કર્યું.
દી પહેલા
તો આ વેફર ફક્ત કેન્ટીનમાં જ વેચતા, પણ પછી સમય એવો આવ્યો કે કેન્ટીનમાં વેચાઈ ગયા બાદ પણ વેફર વધતી અને તેમને બહાર વેચવાનું શરૂ કર્યું. હવે બહાર વેપારીઓને પણ સમય પર વેફર મળતી ન હતી, એટલે વેપારીઓને પણ માલની જરૂર હતી.
કર્યું અને ચંદી
ચંદુભાઈ લેવના ગાડી લઈ લઈને દુકાને દુકાને માલ દેવા માટે જતા. હવે ધીરે ધીરે સેલિંગ વધવા લાગ્યું અને બે વર્ષ બાદ એટલે કે વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં ધંધો આગળ વધારવા માટે પ્રોડક્ટને નામ આપવું જરૂરી હતું.
હવે
એમાં એક દિવસ વેફર બિઝનેસ સારી રીતે ચાલે તે માટે ચંદુભાઈ એક હનુમાનજીના મંદિરે ગયા અને ત્યાં જ તેમને ઇન્સ્પાયર થઈને તેની પ્રોડક્ટનું નામ બાલાજી રાખ્યું.
એમાં
પણ હાથે વેફર બનાવતા એટલે ટેસ્ટ દરેક વખતે અલગ અલગ આવતો, એટલે ચંદુભાઈને સમજાઈ ગયું કે કસ્ટમર ટકાવી રાખવા હોય અને આગળ વધવું હોય તો ઓટોમેટિક મશીનરીથી વેફર બનાવવાનું ચાલુ કરવું પડશે.
ક્યુ પડશે
એટલે વર્ષ ઓગણીસો બાણુંમાં જિંદગીનો સૌથી મોટો જોખમ લે છે અને પચાસ લાખની લોન લઈને Balaji wafers પ્રાઇવેટ લિમિટેડની શરૂઆત કરે છે. અને હવે આવે છે મોટો ટ્વિસ્ટ. આટલો મોટો ખર્ચ તો કર્યો, પણ જે કંપનીએ બાલાજી વેફર માટે મશીનરી બનાવી હતી તે કંપની જ બંધ થઈ, એટલે મશીન રિપેરિંગ, મેન્ટેનન્સ આ બધું કરવું મુશ્કેલ થઈ ગયું.
થઈ ગઈ.
અને જો આ સમયે ચંદુભાઈ અને તેના ભાઈઓએ પોતાનો મગજ ન હાંક્યો હોત તો ત્યારે જ આ કંપની સમેટાઈ ગઈ હોત. પણ આ પરિસ્થિતિમાં આખી ફેમિલી એકજૂટ થઈને મશીનો જાતે જ રિપેર કરે છે અને પ્રોબ્લેમ સોલ્વ કરે છે અને પ્રોડક્શન ચાલુ કરે છે.
છે.
પ્રોડક્શન ચાલુ થયા બાદ રાજકોટ અને આજુબાજુના એરિયામાં ગાડીઓ લઈ લઈને માલ સપ્લાય કરવાનું ચાલુ કરે છે. ત્યારબાદ ઓગણીસો ચોરાણુંમાં બીજો એક ઓટોમેટિક પ્લાન્ટ ચાલુ કરે છે અને બે હજાર બેમાં ફૂલ્લી ઓટોમેટિક ફેક્ટરી ચાલુ કરે છે, જે તે સમયે ભારતની સૌથી મોટી વેફર બનાવતી કંપની હતી.
આ
આ કંપનીને ઊભી કરવામાં જેટલી મહેનત ચંદુભાઈની છે તેટલી જ તેના બે ભાઈઓ ભીખુભાઈ અને કનુભાઈની પણ છે. ધીમે ધીમે વર્ષ બે હજાર છ સુધીમાં આખું ગુજરાત કવર થઈ ગયું.
ત્યારબાદ
ત્યારબાદ ચંદુભાઈએ જોયું કે તેનો સૌથી મોટો કોમ્પિટિટર લે ફક્ત વેફર્સ પર જ ફોકસ કરે છે, હલ્દીરામ સ્નેક્સ પર ફોકસ કરે છે.
જ્યારે
આપણે વેફર અને સ્નેક્સ બંને પર ફોકસ કરીએ. અને બાલાજીએ વેફર્સની સાથે સાથે તેની અન્ય પ્રોડક્ટ પણ માર્કેટમાં મૂકી. સમયની સાથે સાથે બાલાજી તેની મશીનરી એડવાન્સ ટેકનોલોજી સાથે અપડેટ કરતા ગયા અને આગળ વધતા ગયા.
અને
Balaji wafers Gujarat, Maharashtra, Rajasthan, M P, U P જેવા દસ રાજ્યોમાં પોતાના પ્રોડક્ટ વેચે છે.
બાલાજી
બાલાજી વેફર્સને વર્ષ બે હજાર ત્રેવીસમાં પેપ્સી કંપનીએ ચાર હજાર કરોડમાં કંપની વેચવાની ઓફર કરી, પરંતુ ચંદુભાઈએ તે ઓફર રિજેક્ટ કરી દીધી. આમ તો આ કંપનીને ખરીદવા ઘણી કંપનીઓએ બોલી લગાવી, પણ ચંદુભાઈએ ના પાડી દીધી. પરંતુ હાલમાં જનરલ એટલાન્ટિક નામની એક અમેરિકન કંપનીએ પચીસો કરોડમાં કંપનીનો સાત ટકો ભાગ ખરીદવાની તૈયારીમાં છે.
આજે આ
કંપનીની વેલ્યુએશન ચાલીસ હજાર કરોડની છે.
તો મિત્રો.
મિત્રો, ચંદુભાઈ વિરાણીની આ સફર તમને કેવી લાગે છે? આજની આ સ્ટોરી જો તમને પ્રેરણા આપી હોય તો લાઇક, શેર જરૂર કરજો અને આવી જ ગુજરાતી બિઝનેસ કહાનીઓ માટે જેડી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવી જ એક નવી પ્રેરણાદાયક સ્ટોરી સાથે.